हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરના સ્મશાનોની કામગીરી આઉટસોર્સિંગથી વિવિધ સંસ્થાઓ પાસેથી કરાવવા થયેલ ઠરાવ બાબત પુનઃ વિચારણા કરવા અને તે દરમિયાન આ ઠરાવનો અમલ સ્થગિત કરવા ધારાસભ્ય યોગેશ પટેલે મ્યુનિસિપલ કમિશનર સાથે વાત કરી હતી. વડોદરા શહેરમાં વિવિધ 31 સ્મશાનો આવેલા છે. આ સ્મશાન ગૃહોની કામગીરી આઉટસોર્સિંગથી સંસ્થાઓ પાસે કરાવવા અને જેનો અમલ 2 દિવસ પૂર્વે એટલે કે ઠરાવ થયાના 3 મહિના પછી કરવામાં આવ્યો હતો. આ ઠરાવના અમલથી લોકોમાં ઘણી ગેરસમજણો ઊભી થઈ છે અને ઘણી સ્વૈચ્છિક સંસ્થાઓ આજે સ્મશાનોનું કામ સારી રીતે કરી રહી છે, ત્યારે આઉટસોર્સિંગથી આ કામગીરી કેમ કરાવવી તે અંગે નાગરિકોના ઘણા પ્રશ્નો પણ ઉપસ્થિત થયા છે. સામાન્ય રીતે મૃત્યુ પછીની થતી ક્રિયા બાબતે નાગરિકોની ખૂબ જ અંગત લાગણી જોડાયેલી હોય છે, ત્યારે તેમાં કોઈ ફેરફાર થાય તો નાગરિકોની લાગણી ઠેસ પહોંચી રહી છે. આ સંદર્ભે મ્યુનિસિપલ કમિશનર શ્રી સાથે આજરોજ ટેલિફોનિક ચર્ચા કરી હતી અને માગણી કરી છે કે સ્મશાનોના આઉટસોર્સિંગ બાબતનો જે ઠરાવ થયો છે તે બાબતની પુનઃ વિચારણા કરવી જોઈએ અને ત્યાં સુધી આ ઠરાવનો અમલ સ્થગિત કરવો જોઈએ તેમ ધારાસભ્ય યોગેશ પટેલે વાત કરી હતી.
આજરોજ કમિશનર સાથે બપોરે વડોદરા શહેરના સ્મશાનો બાબતની મેં ચર્ચા કરેલી. વડોદરા શહેરમાં 31 સ્મશાનો આવેલા છે. આમાં ઘણી સંસ્થાઓ વર્ષોથી સારી રીતે કામગીરી કરી રહી હતી, પરંતુ વડોદરા સેવા સદન દ્વારા 31/11/24ના રોજ એક દરખાસ્ત આવેલી. એમાં આઉટસોર્સિંગથી બીજી સંસ્થાઓને સ્મશાનની કામગીરી સોંપવાની વાત હતી. તેનો અમલ મને લાગે છે કે થોડા દાડા પહેલાં શરૂ થયો. એ બાબતે વડોદરા શહેરમાં નાગરિકોને ગેરસમજો ઊભી થઈ છે અને આ બાબતે ઘણી ચર્ચાઓ નાગરિકોમાં થઈ રહી છે. ન્યૂઝપેપર હોય કે મીડિયા હોય, આ બધામાં પણ આ બાબતની બહુ ઊંડાણપૂર્વક ચર્ચાઓ ચાલે છે. ત્યારે મેં આજે કમિશનરશ્રીને ફોન કરેલો કે જે આઉટસોર્સિંગથી જે વેપારીઓને સ્મશાનની કામગીરી સોંપી છે એ હમણાં સ્થગિત કરો અને જે જૂના જે બી સંસ્થાઓ હતી એ લોકો જે રીતે સારી રીતે કામ કરતા હતા એમને કરવા દો. આ બાબતનો તમે અભ્યાસ કરી લો અને ટૂંક સમયમાં આનો ઉકેલ કરો. આવી વાતમાં થઈ છે અને આજે એક પત્ર બી એમને મેં મોકલી આપ્યો છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।